હોસ્પિટલમાં સાથે કામ કરતી મહિલાની સગીર પુત્રીની છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સજા ફટકારી. નડિયાદ તાલુકાના ઉત્તરસંડામાં રહેતા યુવકે એક વર્ષ અગાઉ પોતાની સાથે હોસ્પિટલમાં નોકરી કરતી મહિલાની સગીર વયની પુત્રીને લગ્ન કરવાની લાલચ આપી ઘરે લઈ જઈ મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. આ કેસમાં નડિયાદ કોર્ટે યુવકને કસૂરવાર ઠેરાવીને ત્રણ વર્ષની કેદની સજા ફટકારી છે. નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામમાં આવેલી કમલકુંજ સોસાયટીમાં બાવીસ વર્ષીય સાહિલ પરમાર રહે છે. તે એક વર્ષ અગાઉ નડિયાદ શહેરની ખાનગી હોસ્પિટલમાં નોકરી કરતો હતો, ત્યારે સાથે નોકરી કરતી મહિલા સાથે પરિચય કેળવી આ મહિલાની સગીર વયની પુત્રીને ભરમાવી હતી. બાદમાં સાહિલે ગેરકાયદો ઉઠાવી સગીરાને નડિયાદ બસ સ્ટેશનથી પોતાના મોટરસાયકલ પર બેસાડીને ભગાડી ગયો હતો. ભગાડીને સાહિલ પોતાના મિત્રના ઘરે ઉત્તરસંડામાં લઈ ગયો હતો, જ્યાં સગીરા સાથે લગ્નની લાલચ આપી તેણીની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરી હતી. જે બાબતે સગીરાની મહિલાએ પોલીસ ફરિયાદ આપતા પોલીસે આ સાહિલ પરમાર વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી હતી. આ બાદ પોલીસે તપાસ કરી ચાર્જશીટ કોર્ટમાં મૂકી હતી, જે બાદ કોર્ટે આરોપીને ત્રણ વર્ષની કેદની સજા ફટકારી છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા, નડિયાદ.
હું રાહુલ બ્રહ્મભટ્ટ, નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટ સરકારી વકીલ. આજ રોજ રાહતકર સાહેબની કોર્ટમાં સગીર દીકરીની આબરૂ લેવાના ઈરાદે છેડતી કરનાર આરોપીને ત્રણ વર્ષની સાદી કેદની સજા તથા પંદર હજારનો દંડ નડિયાદની સ્પેશિયલ પોક્સો અદાલતે ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી સાહિલ ઇન્દ્રવદન અંબાલાલ પરમાર, જેણે ફરિયાદીની સગીર વયની દીકરી ભોગ બનનારને, જેની ઉંમર ચૌદ વર્ષ પાંચ માસ, આ દીકરીને સારા પરિચયનો ગેરફાયદો ઉઠાવી અને ભોગ બનનારને ફરવા લઈ જવાના બહાને નડિયાદ બસ સ્ટેન્ડથી પોતાના મોટરસાયકલ ઉપર આ આરોપી બેસાડી લઈ ગયેલ. ત્યાં મિત્રના ઘરે ઉત્તરસંડા મુકામે લઈ જઈ અને ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શારીરિક અડપલા કરી છેડતી કરે કરેલ, જે બાબતે નામદાર કોર્ટે સજા કરી અને પોક્સો એક્ટની કલમ આઠના ગુનામાં ત્રણ વર્ષની સાદી કેદ તથા પંદર હજારનો દંડ, આરોપી દંડ ન ભરે તો વધુ ત્રણ માસની સજા, સાદી કેદની સજા આજ રોજ નામદાર કોર્ટમાં ફટકારેલ છે. અને દંડની રકમમાંથી ભોગ બનનારને રૂપિયા દસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ હુકમ સાથે સાથે કરે છે અને સરકારશ્રીના ગૃહ વિભાગના પરિપત્ર મુજબ ભોગ બનનારને ચાલીસ હજાર વળતર પેટે ચૂકવવાનો પણ સાથે સાથે હુકમ કરેલ છે.